સુરત શહેર માં આજે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાયો શહેરના અણુ વ્રત દ્વાર ખાતે અમદાવાદ વિદ્યાર્થી સાથે બનતી ઘટના રોકવા એબીવીપી મેદાન માં આવ્યો ગુજરાત વિદ્યાર્થીઓ માટે ઉગ્ર દેખાવ શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી વિદ્યાર્થીઓ સાથે બનતી ગંભીર ઘટનાઓ રોકવામાં આવી ભારે સૂત્રો ઉચ્ચારો સાથે કરાયો વિરોધ શાળાઓ પાસે સીસીટીવી કેમેરા લગાડવામાં આવે આસપાસ અસામાજિક રાખવામાં આવે તેમને સૂત્રોચ્ચારો કર્યા અને વિરોધ પ્રદર્શન એબીવીપી દ્વારા કરવામાં આવ્યો રિપોર્ટ સુરત લક્ષ્મણ સુરત મહાનગર પરિષદ આજ રોજ શિક્ષણ વિભાગને લઈને જે શિક્ષણ પરિસરમાં જે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આપણે કર્ણાવતીમાં જે અમદાવાદમાં જે ઘટના ઘટી એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી એના પછી જૂનાગઢમાં જે ઘટના ઘટી છે જે વિદ્યાર્થીઓને સેફટીને લઈને જે વારંવાર કંઈ ના કંઈ ઉલ્લેખ આવતો જાય છે વિદ્યાર્થીને સેફ્ટીના કારણે એમને સેફ્ટી નહીં મળતી આટલું વિદ્યાર્થીઓ જૂનાગઢમાં જે સત્તર વર્ષના વિદ્યાર્થી એક હોસ્ટેલમાં ચાર પાંચ વિદ્યાર્થીઓ મળીને મારી દેવામાં આવે છે કચ્છના કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ગલો કાપી દેવામાં આવી આવવામાં આવે છે પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે જેમાં એક વિદ્યાર્થીને મારી દેવામાં આવે છે છતાં એ કચ્છમાં અધ્યાપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે જે એક આપણે ગુરુજી જે આપણે જે આદર કરતા હોઈએ આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડી જે અત્યારે શરમજનક છે જેને લઈને પૂરા પ્રાંત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે ના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે જેમાં જે લઈને સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રી અને ગ્રે મંત્રાલયમાં આ જાણ થાય જેથી જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને કડક કઈ નિયમ બનાવવામાં આવે અને પેટ્રોલિંગ જે કોલેજોના બહાર પરિસરના બહાર જે પોલીસ થકી પેટ્રોલિંગ કરવામાં આવે સીટી કેમેરા લગાવવામાં આવે અને વિદ્યાર્થી થકી થોડું ના વધે જે આપણે સિગરેટ ના જે શિક્ષણ પરિસર ના બહાર જે બધા જે દુખા તત્વ જે લોકો હોય છે એ લોકોને ત્યાંથી દૂર કરવામાં આવે જેમથી શિક્ષણ પરિસર માં સારો મોલ હોય એને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે